હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આજે તો આપણે કાંઈ વિડીયો નથી બનાવ્યો, પણ આજે આપણે નાસ્તા જેવો યાની કે કાંઈક રેસીપી બનાવશું, એ પણ બધાની ફેવરેટ, યાની કે વડાપાવ બનાવશું, બરોબર? અમારે ભાભીને ખાવા થા વડાપાવ અને નમુ પણ કીધું ને કહે કે મમ્મી વડાપાવ બનાવો, તો ચાલો આજે આપણે વડાપાવ બનાવીએ. તો એના માટે આપણે બટેકા બાફીને લઈ લીધા છે. બાકીની અહીંયા બધી સામગ્રી છે અને આ રહ્યા બટેકા આપણે બાફીને લઈ લીધા છે. હવે એનો વઘાર કરી લઈશું. તો વડાપાવ તો કોને ન ભાવે હે? બધાને ભાવે, બરોબર? તો હવે વઘાર કરવા માટે આપણે રાઈ નાખી દીધી છે. રાઈ સરસ ફૂટી જાય એટલે આપણે એમાં હિંગ નાખશું, પછી આ આદુ મરચાંની પેસ્ટ નાખશું. તમારા ઘરમાં જેવું તીખું ખવાય એવું નાખવાનું. આમાં આપણે કોથમીર પણ નાખેલી છે. એમાં લીમડો નાખશું ને આખા ધાણા છે એ નાખશું. સરસ રીતના હલાવી લઈશું. હવે આપણે એમાં બટેકા નાખશું. તો આપણે હળદર નાખતા ભૂલી ગયા હતા, તો અહીંયા હળદર નાખી દઈશું થોડીક એટલી અને એને સરસ મિક્સ કરશું એટલે બધે થઈ જાય. અને પછી બધા બટેકા આપણે નાખી દઈશું. હવે મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે. આપણે ક્યારે બનાવતા ન હોય ને એટલે અમુક વસ્તુ ભૂલાઈ જાય, બરોબર? એટલે જસ્ટ બટેકાવાળાને એવું નથી બનાવતા, રોજ તો રસોઈ આપણે બનાવતા જ હોય. તો આને સરસ મજાનું આપણે બધું મિક્સ કરી દઈશું. તો અહીંયા સરસ મજાના આપણા બટે બધા બટેકા હવે મિક્સ થઈ ગયા છે. હવે આપણે મીઠું તમારે ચેક કરી લેવાનું. હવે એને ઠંડા થવા માટે નીચે ઉતાર લઈશું. કોથમીર મેં આમાં જ્યારે આપણે આદુ મરચાં ખાંડ્યા ને એમાં નાખી દીધી હતી, એટલે આપણે ઉપરથી એ નથી નાખી કોથમીર, બરોબર? હવે આપણે આને નીચે ઉતારી અને ઠંડુ થવા માટે રાખી દઈશું. તો આ તમે જોઈ લો, આપણે પછીથી હળદર નાખી તો પણ કેટલો સરસ મસાલો દેખાય ને. તો ચાલો હવે આને ઠંડો થવા માટે નીચે રાખી દઈએ સાઈડમાં. તો અહીંયા હવે આપણે ચણાનો લોટ લઈ લીધો છે, એનો આપણે બેટર બનાવશું. પણ એમાં આપણે બે ચમચી ચોખાનો લોટ નાખશું. તમારી પાસે હોય તો નાખવાનો. ચોખાના લોટથી ક્રિસ્પી સરસ થાય છે. હવે આપણે એમાં મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, થોડુંક એટલું લાલ મરચું પાવડર, ધાણા જીરું, થોડીક એટલી હળદર ને હિંગ નાખી ને બધું મિક્સ કરી દઈશું અને સરસ આપણે એનું બેટર બનાવશું. પાણી નાખીને બહુ પાતળું બેટર નહીં બનાવવાનું, મીડિયમ જ બેટર બનાવશું આપણે. તો અહીંયા આપણું બેટર બની ગયું છે. આ તમે જોઈ શકો છો, આવી રીતના બેટર બનાવવાનું. હવે આપણું આ બેટર બની ગયું છે. હવે આપણે તેલ ગરમ થવા માટે રાખી દઈશું ને અહીંયા મસાલો ઠંડો થઈ રહ્યો છે. હવે આપણે તેલ નાખી દઈશું એમાં. ગરમ તેલ થઈ જાય પછી આપણે તળી લઈશું. અહીંયા તેલ ગરમ થઈ રહ્યું છે. હવે આ બેટર થોડુંક આપણું ઠંડુ થઈ ગયું છે, તો આપણે એમાંથી નાના નાના લુવા લઈ ને સરસ મજાના વડા બનાવી દઈશું. આવી રીતના મોટા નાના તમને જેવી સાઈઝ ગમે એવી સાઈઝના વડા બનાવવાના. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, પણ પહેલાં આપણે થોડીક એટલી બુંદી પાડી દઈશું. બુંદી કે શેના માટે પાડીએ એ તમને વિડીયોમાં છેલ્લે જોવા મળશે, બરાબર? આ ચારામાં પડે છે કે નથી પડતી તો ખબર નથી. બુંદી આપણી પડી ગઈ છે, નાની મોટી ચાલશે, આપણે કામ છે એટલા માટે નજીકથી આવી જાય. આ જોઈ લે, સરસ મજાની આપણી બુંદી બની ગઈ છે. એને ઠંડી થવા માટે થોડીક વાર માટે રાખી દઈશું. હવે આવી રીતના આપણે લઈ આમ કરી અને તેલમાં મોટા મોટા વડાપાવ બનાવ્યા છે. જમ્બો વડાપાવ, નાના નહીં, જમ્બો. આ તમે જોઈ શકો છો, જમ્બો વડાપાવ બને. તો અહીંયા આપણા વડા સરસ તળાઈ ગયા છે, પણ આ વડા અમારે ખાવા માટે બનાવ્યા છે એટલે મોટા મોટા બનાવ્યા છે. આપણે ફક્ત વડા એટલા જ. તો એને પ્લેટમાં કાઢી લઈશું અને બી કાઢી લઈશું. હવે આપણે નાના નાના વડા બનાવશું. એટલે આમાં તો એવું હોય કે તમને જેવા વડા ગમે એવા બનાવાય, મીડિયમ, નાના, મોટા, બરોબર? પહેલી વાર બનાવીએ એટલે ચાલે. નાની ચમચીથી આવી રીતના બધા વડાને ફેરવી દઈએ. ભજીયા બન્યા છે તો વાંધો ના આવે, આપણે કામ જ છે ભજીયાનું પણ, બરોબર? તો અહીંયા સરસ મજાના આપણા વડા તળાઈ ગયા છે. હવે આપણે કાઢી લઈશું.
એવી જ રીતના આપણે આ જે કાંઈ છે એ બનાવી લઈશું બટેકાના બોલ્સના વડા. હવે આપણે આ મરચી લીધી છે, એને પણ આપણે તળી લઈશું. વડાપાવ સાથે મરચી આપવામાં આવે. ગમે ત્યાં જાઓ, રાજકોટમાં અમુક ખૂણે ગમે વડાપાવ સાથે મરચી ખવાય છે. તો આપણે મરચી પણ તળી લઈશું. એને બાકી મરચી અવાજ બહુ કરે હો. તળાઈ ગઈ, હવે આપણે એક ડીશમાં કાઢી લઈ અને મીઠું છાંટી દઈશું. તો અહીંયા આપણે મરચી નીકળી ગઈ છે, એના પર મીઠું છાંટી દઈશું આપણે. હવે આપણે આ જે ગુંદી છે એની આપણે ચટણી બનાવશું, કેમ કે અમે લોકો લસણ વગરની ચટણી બનાવે ને, એટલે આપણે આ બુંદી નાખીને ચટણી બનાવશું. આપણે બુંદી નાખી દીધી છે. થોડાક એટલા માંડવીના દાણા નાખશું ને થોડીક એટલી ચટણી નાખશું આપણે એમાં. ચટણી તો તમે જેવું લાલ તીખું તેમને જેવું ગમે એવું. હવે આને ક્રશ કરી દઈશું આપણે. તો અહીંયા આપણી ચટણી બનીને તૈયાર છે. તમને લાલ ગમે તો તમારે આમાં વધારે લાલ મરચું નાખવાનું. આપણે થોડુંક એટલું કાશ્મીરી મરચું નાખશું એટલે સરસ લાલ થઈ જશે ચટણી. હવે આવી રીતના આપણે પાવને કટિંગ કરી લઈશું ને અંદર લીલી ચટણી લગાડશું. તમારે લીલી ચટણી લગાડવી હોય, ન લગાડવી ઓપ્શનલ છે. આ તો અમારે ગમે એટલે આપણે લગાવીએ આવી રીતના. પછી આમાં મસાલો નાખશું. આ મસાલામાં તમે ચટણી પણ, સોરી, લસણ પણ નાખી શકો. પછી આ વડું છે એને આપણે આવી રીતના પાવમાં નાખી અને દબી તમે આવી જ રીતના બી ખાઈ શકો. આપણે થોડા ગરમ કરી લઈશું એટલે ખાવાની મજા આવશે. અમારી અહીં વેચાય ને એ ગરમ ગરમ બટરમાં ગરમ ગરમ શેકીને આપે. આવી રીતના નોર્મલ ગરમ કરશું આપણે, સરસ મજાના, એટલે ખાવાની મજા આવશે. તો આપણે બે બાજુ ગરમ થઈ ગયા છે. આની સાથે આવે મરચી આવી રીતના. હા, તો આ વડાપાવ બનીને આપણે તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કેટલા સરસ બજારમાં બને એવા જ વડાપાવ છે ને. આ તો મેં દબીને શેકા ને એટલે થોડા તૂટી ગયા. ચાલે, આપણે ખાવાના જ છે એટલે બરોબર. આ જોઈ લો, વડાપાવ આપણા તૈયાર છે. એવી જ રીતના આપણે બધા વડાપાવ બનાવશું.
તો ચાલો, બધા જમવાવાળા આવી ગયા. હવે આપણે બનાવી દઈએ બધાને. વડા ગરમ કરી દીધા છે મેં, પાવ પણ આપણે ગરમ કરી દીધો છે અને હવે આપણે આ વડો તૈયાર છે. વડાપાવનો વડો, જમ્બો વડાપાવ બનાવ્યા અમે, જમ્બો. તો અહીંયા બધા જમવા માટે હવે બેસી ગયા છે. રાજુને આપણે પૂછશું કેવા વડાપાવ બન્યા છે. રાજુ, કેવા છે? સારા છે કે કેવા? ઠીક ઠીક. નમો ભાભી, અમારે ભાઈ તો નથી ખાતા, એ તો ભાત ને શાક ને રોટલી ને એમ ખાઈ રહ્યા છે. અહીંયા હું બધાને બનાવી દઉં છું. આ આપણે ગરમ કરીને વડા લઈ લીધા છે. પાઉં પણ ગરમ થઈ ગયા, ચટણી છે.